નવયુગ કોલેજની બહાર એક પત્રકાર વાર્તાલાપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જવાબદાર તબીબો સામે પગલાં ભરાય એ માટે ગુજરાત મેડિકલ એસોસિએશન અને ઇન્ડિયન મેડિકલ એસોસિએશન સમક્ષ ફરિયાદ કરવામાં આવી હતી તેવી ચર્ચાઓ પણ કરવામાં આવી હતી. તબીબ તો ધરતી પરના ભગવાન ગણાય છે, પરંતુ આ કળિયુગમાં કેટલાક તબીબો પૈસા માટે પરમેશ્વરનો જાપ જાપતા રહે છે અને તેથી તમારા જેવા કેટલાક સામાન્ય લોકો પાસેથી ખુવાર થઈ જાય અને હાલમાં પણ એવો જ અનુભવ લોકોને થઈ રહ્યો છે. પૈસા ખર્ચવા છતાં મારો ભાઈ બચી શક્યો નથી તેમ એક પીડિત વ્યક્તિએ જણાવ્યું હતું અને કહ્યું હતું કે જવાબદારો સામે પગલાં ભરાય એ માટે ગુજરાત મેડિકલ એસોસિએશન અને ઇન્ડિયન મેડિકલ એસોસિએશન સમક્ષ ફરિયાદ કરવામાં આવી હતી. ઉપરાંત જવાબદારો સામે નવસારી પોલીસ વડાને પણ ફરિયાદ કરાઈ હતી. આ સંદર્ભે તેમણે હકીકત સાથેની પીડીએફમાં પણ સામેલ કરવામાં આવી હતી. તેમની લડત, તેમનો સહકાર અને એમના કેસના લડતને મીડિયામાં અવાજ મળે તે હેતુથી ગઈકાલે સવારે 10 વાગે શેલ્બી હોસ્પિટલ નવયુગ કોલેજની બહાર એક પત્રકાર વાર્તાલાપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ પત્રકારોએ હાજરી આપી હતી અને લોકોને સલાહ અને લડતમાં સહકાર આપવા માટે વિનંતી કરવામાં આવી હતી.
અમે નવસારી ખાતે 16 નવેમ્બરના રોજ અમે નવસારી ખાતે આઈએનએસ હોસ્પિટલમાં દાખલ થયા હતા. ત્યાં અમારા જૈની ગાંધી જે ડૉક્ટર છે તે આવીને મારા ભાઈને એમણે ઇન્જેક્શન આપેલું હતું ગાંઠ ઓગાળવાનું, અને એ ગાંઠ ઓગાળવાનું ઇન્જેક્શન એટલે એમણે આપ્યું અને ત્યારબાદ મારા ભાઈને પેટની અને પગની તકલીફો વધી ગઈ હતી અને એમણે વધુ સારવાર માટે અમને અહીંયા શેલ્બી હોસ્પિટલમાં દાખલ થવા કીધેલું હતું એમના રેફરન્સથી, અને અમે અહીંયા આવ્યા હતા. અને એમણે મારા ભાઈને તે દિવસે, જે દિવસે અમે દાખલ થયા રાત્રે 8:30 વાગ્યા પછી, તો એમણે અહીંયા ઓપરેશનો, આખી રાત ઓપરેશનો કરીને મારા ભાઈને 4થી 3 સર્જરી એ લોકોએ કરી નાખી હતી. આટલા ઓપરેશનો એક રાતમાં કર્યા છતાં બી એ લોકો રોક્યા ના હતા. ત્યારબાદ એક અઠવાડિયાની અંદર એ લોકો 3 સર્જરીઓ મારા ભાઈના પગમાં કરી નાખી હતી અને પેટમાં સર્જરી કરી નાખી હતી. અને આખરે એ લોકો એમને 2 દિવસમાં આટલી બધી સર્જરીઓ કરી પછી મને એવું કહી દીધું હતું કે તમારો ભાઈનો પગ કુલામાંથી કાપવામાં આવશે સીધો. અને એ સમયે અમને એમની પાસે બિલ મંગાવ્યું કે અમારું કેટલું બિલ છે, તો એ સમયે 20 લાખ રૂપિયાનું બિલ થઈ ચૂકેલું હતું. બિલ ભર્યા પછી અમે અહીંયા એ લોકોએ અમને એટલા બધા બિલના અમને એ કરીને કહ્યું કે અમે આર્થિક રીતે પૈસા ભરી શકીએ એવી હાલતમાં અમે હતા નહીં. અમે અમારી ઘરની રોકડ મુદ્દત જે બી હતું, ગાડી હતું, જે બી હતું, બધું અમે વીકી નાખ્યું છે અને એ વીકીને અમે અહીંયા બિલ ભર્યું છે. આના માટે મેં આપણા નવસારી ટાઉન પોલીસમાં કરી છે અને એસપી સાહેબને પણ એક અરજી મોકલી છે એની, અને જીએમસી અમદાવાદમાં પણ મેં એક કમ્પ્લેન ઓનલાઈન મોકલાવી છે અને મેડિકલ એસોસિએશન નવસારી surat ખાતે પણ મેં એક અરજી મોકલી દીધી છે.
Bureau report, Janadesh news, Surat.